ચ્છમાં પ્રાઇવેટ શાળામાંથી વિદ્યાર્થીઓ સરકારી શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે. પ્રાઇવેટ શાળા કરતાં હાલ સરકારી શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ જોવા મળે છે. ત્યારે આવો જોઈએ શિક્ષણ અધિકારીએ શું કહ્યું. Story report by Karan Vaghela, Bhuj.
એટલે આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો આપણે છેલ્લા ઘણા સમયથી પ્રાથમિક અને માધ્યમિક વિભાગના અંદર પ્રાઇવેટ શાળાના અંદરથી વિદ્યાર્થીઓ સરકારી શાળામાં આવી રહ્યા છે અને ખાસ કરીને સરકારી શાળાઓની સંખ્યા પણ વધી રહી છે. એટલે ચાલુ વર્ષે આપણે ખાસ કરીને માધ્યમિક વિભાગના અંદર ઓગણીસ જેટલી શાળાઓ મંજૂર થઈ અને ઉચ્ચતર માધ્યમિકના અંદર એક શાળા મંજૂર થઈ અને કુલ વીસ શાળાઓ એ ચાલુ વર્ષે મંજૂર થઈ છે. એના અંદર બે શાળાઓ અમે શરૂ કરી દીધી છે અને બાકીની અઢાર શાળાઓ એ ટૂંક સમયના અંદર અમે શરૂ કરીશું અને એના અંદર મહેકમ ફાળવણી પણ થઈ ગઈ છે અને નવા શિક્ષકોની પણ એમાં ભરતી કરીશું અને ખાસ કરીને બીજી શાળાઓની પણ અમે નવીન સ્કૂલોની આરએમએસએ અંતર્ગત માગણી કરેલી છે. એ પણ કદાચ શાળાઓની મંજૂરી રાજ્ય સરકારની પ્રક્રિયાના અંદર છે, જે મંજૂરી આવશે. પરંતુ આ વીસ શાળાઓના અંદર ખાસ કરીને અમે ટૂંક સમયના અંદર અઠવાડિયા દસ દિવસના અંદર આ શાળાઓ શરૂ કરીશું અને જે તે અત્યારે હાલ એ ગામની પ્રાથમિક શાળાના અંદર ધોરણ નવ અમે શરૂ કરીશું. ત્યાં અમે નજીકની સ્કૂલના અંદરથી શિક્ષકો મૂકીશું. એટલે ખાસ કરીને જે ગામના અંદર જ એના દીકરીઓ દીકરાઓને શિક્ષણ મળી રહેશે, એટલે ડ્રોપઆઉટનું પ્રમાણ ઘટશે અને ખાસ કરીને એક સુંદર માહોલના અંદર એમનો અભ્યાસ બગડે નહીં એ માટેની ખાસ તકેદારી રાખીશું. અને જે ગ્રામજનોને પણ અમે અભિનંદન પાઠવ્યા છે કે એમના અંદર ગામના અંદર હાઈસ્કૂલ શરૂ થઈ રહી છે. એટલે સમગ્ર ટીમ અમારી જે શાળાઓ શરૂ કરી અને વિદ્યાર્થીઓ માટે પ્રયત્ન કરીશું આપણે.